આજે હું આપ સૌની માટે લઈને આવી છું મકાઈ પૌવાના ચેવડાની રેસીપી, જે નાના બાળકોથી લઈને મોટા સૌને ભાવશે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોને લંચ બોક્સમાં આપશો તો બાળકોને ખૂબ જ ભાવશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ ટેસ્ટી મકાઈ પૌવાના ચેવડાની રેસીપી જોઈ લઈએ. તો આ ચેવડો બનાવવા માટે સૌપ્રથમ આપણે તેલ ગરમ કરી લઈશું. તેલ આપણું હલકું ગરમ હોય ત્યારે આપણે અહીંયા વીસથી પચીસ કાજુ ફ્રાય કરી લઈશું. તો આ રીતે ઘણી કે ઝારાની મદદથી હલકા થોડો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાનું છે. તેલ અહીંયા આપણું હલકું ગરમ હોવું જોઈએ. કાજુ આપણા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. ત્યારબાદ આપણે બદામ પણ ફ્રાય કરી લઈશું. તમે ચાહો તો એકલા કાજુ પણ ઉમેરી શકો છો. બદામ અહીંયા બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ ત્યારબાદ અહીંયા આપણે પંદરથી વીસ બદામ લઈ લઈશું. બદામને આપણે પંદરથી વીસ સેકન્ડ માટે જ ફ્રાય કરવાની છે, વધારે નથી કરવાની, નહીંતર એ કડવી થઈ જશે. બદામ પણ આપણે સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તો ત્યારબાદ આપણે અહીંયા સો ગ્રામ જેટલા સિંગદાણા લઈ લીધા છે. એ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. એને પણ આપણે કાઢી લઈશું. હવે તેલને આપણે સરસ રીતે ગરમ કરી લઈશું, કારણ કે અહીંયા આપણે પૌવા તળવાના છે, એટલા માટે તેલ સરસ રીતે ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા આપણે થોડા થોડા પૌવા ઉમેરીને સરસ રીતે એને ફ્રાય કરી લઈશું. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ અહીંયા ખૂબ જ સરસ લાગે છે. તો પંદરથી વીસ આપણે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. એને પણ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. હવે એને આપણે કાઢી લઈશું. ત્યારબાદ આપણે આ ચેવડાનો વઘાર કરી લઈએ. તો એના માટે આપણે એક મોટી કઢાઈ લઈ લઈશું. અહીંયા મોટી કઢાઈમાં મેં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. એમાં આપણે થોડી હિંગ ઉમેરીશું. ત્યારબાદ એક ચમચી જેટલી વરિયાળી ઉમેરી દઈશું. વરિયાળીનો ટેસ્ટ આ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે. હવે એક ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. હવે થોડી વાર માટે ગેસ બંધ કરી દઈશું. હળદરને સરસ રીતે તેલમાં મિક્સ કરી દઈશું અને જે આપણે બધી વસ્તુ ફ્રાય કરીને રાખી છે તે ઉમેરી દઈશું. સૌથી પહેલાં આપણે પૌવા ઉમેરી દઈશું અને ત્યારબાદ કાજુ બદામ અને સિંગદાણા ઉમેરી દઈશું. આ બધુંને વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હળદરમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને આપણે અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું. સંચળનો ટેસ્ટ અહીંયા ખૂબ જ સરસ લાગે છે. હવે એમાં આપણે બે ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. જો તમને ઓછો પસંદ હોય ગળ્યું તો તમે ઓછી પણ કરી શકો છો. હવે એમાં આપણે મીઠા લીમડાના પાન અને લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે મરચું વધારે ઓછું કરી શકો છો. અહીંયા મેં એક ચમચી જેટલું લીધું છે. હવે આ બધી વસ્તુને ચેવડામાં સરસ રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ આપણો મકાઈ પૌવાનો ટેસ્ટી ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસ ચાલુ કરીને એક મિનિટ માટે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. તો એકદમ ટેસ્ટી આપણો આ ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને તમારા